જય માતાજી મિત્રો, હું છું ભરત ઠાકોર. તો મિત્રો, આજે આપણે ભેંસો માટે ચાર લેવા જવાનું છે. તો આજે આપણે પાણીમાં ચાર લેવા જઈશું અને આ જોઈ શકો છો મારી પાછળ પાણી કેટલું બધું ભરેલું છે અને આ બાજુ પણ પાણી ભરેલું છે. હું તમને પાછળ છે, સામું પાછળ દેખાય ત્યાં આપણે પાણીમાં ચાર લેવા જવાનું છે. તો હું તમને બતાવું. અને આપણે એક દેશી એવો જુગાડ બનાવ્યો છે, ત્યાં આપણે ઉપર ચારનો ભારો મૂકી અને ઢહેડી પાણી લાવવાનો છે, બરાબર? તો આપણે મિત્રો ત્યાંથી લાવવાની છે ચાર, અહીંયાથી જોઈ શકો છો. અને આ પાણી કેટલું બધું ભરેલું છે અને અહીંયા પાણી જાહેરું આ પાણી છે, જોઈ શકો છો. અને આપણે અહીંયા લાવવાની છે ચાર. તો ચાલો મિત્રો, આપણે ત્યાં જઈએ, બરાબર? તો આ વિડીયો તમે પૂરેપૂરો જોજો. હા,
કંકુડો પડી ન જારું.
પાણી જ પાણી છે, જોઈ શકો છો. આ એક પોટકો અને એક બીજો આગળ પડ્યો છે, જોઈ શકો છો. અને પાણી કેટલું છે, બહુ જ પાણી પાણી છે.
હવે એ શું
બસ રોહિત રાખ. હવે આપણે છે ને ઓલી સાઈડ જવા દેવાનો પોટકો, બરાબર?
લઈ જાઓ
હમ શું લેજીશ એમ ના ઉપાડ કે તું
ઉપર ન
હેડવાનું.
એ મેલ દેજે કંકો.
કોઈ નહીં શું
હા હા, ના આજે એટલે ઓમ આવજે તું.
આમાં હે કામ
હમ.
ચાલુ કરતા આવડે ને
ચાલુ જ છે. હે રે, આપણે હેડવાનું. બસ એ મેલ દે. હા,
પૈસા છૂટી ચલો ને ઉભા રહો, હું કેડા પકડું.
માટા માટા
પૈસા બસ હું આ લઈ લઉં.
પાણી જ પાણી. જો મિત્રો, આ ચાર લીધી છે ભેંસો ઓલી, અને આ એવો મસ્ત દેશીજુગાડ બનાવ્યો છે, જોઈ શકો છો. અને પાણી પાણી કેટલું હોય જુઓ. તો મિત્રો, તમે વિડીયો જોઈ લીધો તો તમને વિડીયો કેવો લાગ્યો તો તમે કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને વિડીયો તમને ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.